નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું મિલ્કિંગ મશીન સહાય યોજના વિશેની. તમે કઈ રીતના આ યોજનાનો લાભ લઈ શકો છો તે અંગે સંપૂર્ણ જાણકારી લઈશું અને ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ યોજના અંતર્ગત તમને માહિતી આ ચેનલ પરથી મળતી રહેશે. મિલ્કિંગ મશીન માટે સહાય, જેમાં કોને લાભ મળશે? 10 કે તેથી વધુ દુધાળા પશુ રાખતા ઉત્પાદકોને આ યોજનાનો લાભ લઈ શકશે. કેટલો લાભ મળશે? તો ખરીદ કિંમતના 75% અથવા 33,750, જે બંનેમાંથી ઓછું હોય તે સબસિડી મળવાપાત્ર થશે. લાભ ક્યાંથી મળશે? તો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરીને દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો સંપર્ક કરવાનો રહેશે. જ્યારે ઓનલાઈન ફોર્મ ભરાશે ત્યારે તમારે આવેદન કરવાનું રહેશે. એમાં કેટલા કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો લાભાર્થી 5 કે તેથી વધુ દૂધાળા પશુ રાખતા હોય તો નિયમિત દૂધ ભરાવે છે ને તે અંગેનું દૂધ ઉત્પાદક સહકારી મંડળી અથવા ગ્રામ પંચાયતનો દાખલો, આધાર કાર્ડની xerox, ration card, bank passbook, સરકારી નક્કી કરેલા ઉત્પાદક પાસેથી ખરીદીનું બિલ અને પશુ ચિકિત્સા અધિકારીનું ખરીદી અંગેનું બિલ. એમાં શરતોમાં વાત કરીએ તો કુટુંબ દીઠ એક લાભાર્થીને લાભ મળી શકશે અને અગાઉ લાભ લીધેલ અરજદારને લાભ આપી શકશે નહીં ને મિલ્કિંગ મશીન ખરીદી સરકાર માન્ય ઉત્પાદક પાસેથી જ તમારે કરવાની રહેશે. તો તમે આ યોજના મિલ્કિંગ મશીનનો લાભ લઈ શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને તમામ પશુપાલકોને આ વિડીયોને શેર કરી દેજો. ધન્યવાદ.